ભરૂચ જિલ્લામાં હવે ગુનેગારોની ખેર નથી. ગુનેગારોના ઘરમાં હવે વીજ ચેકિંગ કરવામાં આવશે, તેમજ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા લોકો સામે ઘણી બધી રીતે એક્શન લેવામાં આવશે. જો તેઓ વીજ ચોરી કરતા હશે અને ઘરમાં આલિશાન મકાન હશે, તેમાં એસી સહિતનું સામાન હશે, તો તેઓ સામે ઓવરલોડ અને વીજ ચોરીનો ગુનો દાખલ. તો બીજી તરફ જો તેમનું બાંધકામ ગેરકાયદેસર હશે તો તેને તોડી પાડવામાં આવશે. ત્યારે ભરૂચ જિલ્લામાં થોડા દિવસ પહેલાં જ નયન બોબડા નામનો બુટલેગરનો કેટલોક ઘરનો બાંધકામ જે ગેરકાયદેસર હતું તે તોડી પાડવામાં આવ્યું હતું. આ પહેલાં અંકલેશ્વરના માથાભારે બુટલેગરો સહિતના લોકોને વીજ ચોરીના ગુના દાખલ થયા છે. ત્યાં ભરૂચે ભરૂચ બાદ હવે અંકલેશ્વરમાં પણ એસઓજી પોલીસે થોડા સમય પહેલાં જ અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી હતી, જેમાં અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં એમડી ડ્રગ્સ વેચવાના ગુનામાં ઝડપાયેલો જગદીશ સેલા ભરવાડ, કે જે રહે છે રચનાનગર, રાજપીપળા ચોકડી, અંકલેશ્વર ના ઘરે પણ ગેરકાયદેસર વીજ જોડાણ હોવાનું બહાર આવ્યું હતું. આ મામલે જ્યારે એસઓજી પોલીસે દક્ષિણ ગુજરાત વીજ કંપની સાથે મળીને ચેકિંગ હાથ ધરતા એમડી ડ્રગ્સના વેપારી જગદીશ ભરવાડ, કે જે રચનાનગર અંકલેશ્વરમાં રહે છે, તેના ઘરે વીજ ચોરી કરવામાં આવતી હોવાનું બહાર આવ્યું હતું. જેથી વીજ કંપનીના અધિકારીઓ દ્વારા તેનું વીજ કનેક્શન કચ કાપી નાખવામાં આવ્યું હતું. સાથે સાથે ચુમ્મોતેર હજાર પાંચસોનો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે એસઓજી પોલીસ, એલસીબી પોલીસ અને જિલ્લા પોલીસ વડાની સૂચનાથી અસામાજિક તત્વો સામે હવે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તેઓ સામે હવે વીજ ચોરી કે ગેરકાયદેસર બાંધકામો સહિતના પાસા સહિતના હુકમો પણ આગામી દિવસોમાં કરવામાં આવશે તેવું જાણવા મળ્યું છે.